મિત્ર, હું છું Jay Vaghela. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ આપણે જવાનું છે આખ્યાન રમવા, એટલે વ્લોગમાં બના રહેજો. અહીંયા સ્થાપના આરતી શરૂ થઈ ગઈ છે, તો તમને દેખાડશે. હવે મિત્ર, તો આપણે હવે થાપનાને એવું ભરી લીધું છે અને હવે આપણે નીકળવાનું છે. તો લોક તો હવે અમે નીકળી જશે જી. હવે અહીંયા હમૈયાની તૈયારી થાય છે.
વાર આવો રામા પીર મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ રામ મારી ઝૂંપડીએ. એક વાર આવો મારા રામ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામા પીર મારી
ઝૂંપડીએ. હિંદવા પીર મારા રાજી રે હોય તો,
હિંદવા પીર મારા રાજી રે
હોય તો, રણુજાના રામને ગમતું રે હોય તો,
રણુજાના રામને ગમતું રે હોય
તો, એક વાર આવો મારા રામ. બોલો રામા પીરની બોલો લીલા નેજાધારીની બોલો ભમરિયાળા ભાલાવાળાની
જય. જય. જય.
આવી જાય હું ને આમાં.
જર જર ચોખા લગાડતા જાવ સાંજલા કરતા. ભાલે કરજો.
આપણે બેન પગી ગયું.
બધા આવી ગયા ને હામિયા કોણ કોણ બાકી છે?
ના ના, બાકી છે. આ છોકરી.
લ્યો બેન, એને ગમે એમ પગે લ્યો બેન.
એને આવી ગયા.
હજી હજી એક.
એ હાલો આવે રામા પીર બાપા, આવે રામા પીર, કે સુભાના આંગણે પધારે રામા.
તમને આગળ આગળ થાવ તો.
પધારે રામા પીર.
એ હાલો આવે રામા પીર બાપા, આવે રામા પીર, રાઠોડો ના આંગણે પધારે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રાઠોડોના આંગણે પધારે રામા પીર.
પીર હાલો બિલ ઉડે રે બાપા, ગલાલ ઉડે.
હાલો આવે રામા પીર બાપા, આવે રામા પીર, કેશુભાઈના આંગણે પધારે રામા પીર.
એ હાલો ફૂલડા ઉડે રે બાપા, એ હાલો ફૂલડા ઉડે રે બાપા, ફૂલડા ઉડે, રાઠોડો ના આંગણે ફૂલડા ઉડે.
હાલો ફૂલડા ઉડે રે બાપા, ફૂલડા ઉડે, રાઠોડ.
પાણા લઈ લે.
જીરે રણઝણ કરતો ભમરો ઉડી ગયો રે. જીરે જય બેઠો કંકુડાને ઠડરે વાડીના ભમરા દ્રાક્ષ મીઠીને સાકર શેરડી રે. ઓ આ વનની કોયલ રે તમારો હરવો છે હા. એ વનની કોયલ રે તમારો હરવો હરવો હા. તમારો હરવો છે હાથ, તમારો ભીલિયો છે બાણ. વનની કોયલ રે તમારો હરવો છે હા. એ વીરને જરી ભરે આશા રે, વીરને ગોટાળી વધુ. એ વીરને જરી ભરે આ ભરે આ ગોવે આંડલીએ તાકી નવરંગ ચુંદલડી રે મારા લખના તણવાળા જેવી ચુંદલડી. મારા પિંગલ ગઢની સાબ આવી, હાલો જોવા જઈએ રે. પઢિયાર કુળની સાબ આવી, હાલો જોવા જઈએ રે. પિંગલ ગઢની સાબ આવી, હાલો જોવા જઈએ રે. મારા પઢિયાર કુળની સાવરી હાલો જોવા.
જય માતાજી મિત્રો, અમારી ભાઈની ચેનલ છે Jay Vaghela. એમની ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવજો. આવા નવા નવા વીડિયો તમને જોવા મળશે.
મિત્રો છે આ વિજયભાઈ અને ભાવેશભાઈ.
ઠેકાણું કેવું છે? જલાભાઈ. પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે. તેમના કુંવર પ્રતાપ સાથે સંપર્ક કરીને આવ્યો છું મહારાજ.